પોરબંદરમાં ફાયર સેફટી સહિતના મુદ્દે બિરલા હોલ અને શોરૂમને સીલ કરી દેવામાં આવ્યા હતા, પરંતુ યોગ્ય કરવાની લેખિતમાં ખાતરી આપતા અને તે અંગેની કાર્યવાહી હાથ ધરાતા સીલ ખોલી આપવામાં આવ્યા છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ પોરબંદરના જુદા જુદા હોલ, વાડીઓ, શોરૂમ, મોલ વગેરેને સીલ કરવાની કડક કાર્યવાહી નગરપાલિકાએ હાથ ધરી હતી, જેમાં પાલિકાના તંત્રએ વેપારીઓની સંસ્થા ચેમ્બર ઓફ કોમર્સના બિરલા હોલને પણ સીલ મારી દીધું હતું. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશ કારિયાએ માહિતી આપતા જણાવ્યું હતું કે ચેમ્બર ઓફ કોમર્સના બિલ્ડિંગ અને ત્યાં બહારના ભાગે આવેલ કાપડના શોરૂમ અને પિઝા પાર્લરમાં નિયમ મુજબ ફાયર સેફટીનું કામ કરી આપવાની ખાતરી આપતા બિરલા હોલ સહિત અન્ય શોરૂમના સીલ ખોલી આપવામાં આવ્યા છે. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશ કારિયાએ જણાવ્યું હતું કે રાજ્યમાં ઠેર ઠેર ફાયર એનઓસી અંગેની તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં બિરલા હોલ ખાતે પણ તપાસ થઈ હતી. જે તે સમયે ફાયર એનઓસી અંગેની કાર્યવાહી થઈ નહીં હોવાની નગરપાલિકાના તંત્રએ બિરલા હોલને સીલ કરી દીધો હતો, પરંતુ ત્યારબાદ અમારા દ્વારા તંત્રના લેખિતમાં ખાતરી આપવામાં આવી હતી કે ફાયર સેફટીના સરકારના નિયમ મુજબના ધારાધોરણ મુજબ અમે કામ કરશું અને તે અનુસંધાને નગરપાલિકાના તંત્રએ સીલ ખોલી નાખ્યા. ચેમ્બર ઓફ કોમર્સના બિરલા હોલ ખાતે કમ્પાઉન્ડમાં તાત્કાલિક યુદ્ધના ધોરણે પચાસ હજાર લીટર પાણીનો ટાંકો બનાવવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. સરકારના નિયમ મુજબ ફાયર સેફટીને લગતું કામ ચાલુ કરાવી દેવાયું છે. સરકારના નિયમ પ્રમાણે કામગીરી થઈ રહી છે અને તે પ્રમાણે વહેલી તકે ફાયર સેફટીની કામગીરી સંપન્ન કરવામાં આવશે તેવી ખાતરી આપી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે હાલ રાજકોટમાં જે દુર્ઘટના બની ગેમ ઝોનમાં તે ખૂબ જ દુઃખદ હોય અને ખરેખર એ બનવી ન જોઈએ, પણ જે બની હોય તેને ધ્યાનમાં રાખીને સરકારે જે પગલાં લીધા હોય કે જે ફાયરનું એનઓસી ન હોય કે ફાયરને લગતા સાધનો ન હોય તે તાત્કાલિક વસાવા અને જ્યાં કોઈ ન હોય કે જ્યાં મોટી વાડી છે કે મોટા શોરૂમ છે અથવા મોટા રેસ્ટોરન્ટ છે, પણ જેમાંનું ખાસ કરીને મોટી વાડી જે હોય કે ત્રણસો ચારસો માણસથી વધારે માણસ ભેગું થતું હોય ત્યાં તાત્કાલિક સીલ મારી અને આ ફાયર એનઓસી તાત્કાલિક નખાવી ત્યારબાદ જ એ લોકોએ ભાડે આપવું એવી કાર્યવાહી કરીને પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સનું જે બિલ્ડિંગ છે એમાંનું બિરલા હોલ છે એ બિરલા હોલને સીલ મારેલ હતું, કારણ કે ફાયરનો અભાવ હતો એના માટે. અને આ બિલ્ડિંગ ઓગણીસો ને તોતેરમાં બનેલું હતું, ત્યારે ફાયર સેફ્ટીનો કોઈ એવા નિયમો હતા નહીં, પરંતુ હાલના જે નિયમોને અનુલક્ષીને ચેકિંગ આવતા ફાયર સેફ્ટીનો જે અભાવ મળતા એ લોકોએ સીલ મારેલું હોય, ત્યારે બીજે જ દિવસે અમે લોકોએ જે વર્ક ઓર્ડર આપી દીધો ફાયરનું કામ કરવાનો. હાલ આપ જોઈ શકો છો કે પોરબંદર ચેમ્બર બિરલા હોલમાં ગ્રાઉન્ડમાં જે પચાસ હજાર લીટરનો ટાંકો પાણીનો કરવાનો થતો હોય છે ફાયર સેફ્ટીને અનુલક્ષીને, એ પણ અમે તાત્કાલિક કરાવ્યું છે. અને ફાયર સેફ્ટીના તમામ સાધનો અમે તાત્કાલિક વસાવી અને પાછું બિરલા હોલ જે ભાડે આપવાની કાર્યવાહી હતી એ કરશું. અને આ બાબતમાં અમને જેને જેને સહકાર આપ્યો એ બધાનો ખૂબ ખૂબ આભાર માની છે. અને આ જે દુઃખદ ઘટના બની છે અમે પણ દિલગીરી વ્યક્ત કરીએ છીએ અને આવું અમારે ત્યાં આવો ન બનાવ બને અથવા બીજે ક્યાંય પણ ન બનાવ બને એની સાવચેતી રાખશું એ એક હકીકત છે.